વડોદરાના આળસુ તંત્રએ પોતાની જવાબદારીમાંથી હાથ ખંખેરી લીધા છે. તંત્ર પર આક્ષેપ થતા સ્થાયી સમિતિ ચેરમેને બફાટ કર્યો. સ્થાયી સમિતિ ચેરમેન શીતલ મિસ્ત્રીએ માત્ર તંત્ર પર આક્ષેપ ન કરીને લોકોને વરસાદ માટે તૈયાર રહેવા સલાહ આપી દીધી. તેમણે કહ્યું કે ક્લાઇમેટ ચેન્જના કારણે વરસાદ પડતો હોય છે. હાલ મુખ્યમંત્રીએ પ્રોજેક્ટ માટે તૈયારી દાખવી છે, પરંતુ લોકોને પૂરની સ્થિતિ માટે માત્ર તંત્ર પર આક્ષેપ ન કરીને જાતે જ તૈયાર રહેવું જોઈએ. શીતલ મિસ્ત્રીએ આગળ કહ્યું કે લોકોએ પોતાને સુરક્ષિત રાખવા ઘરમાં એક ટ્યુબ રાખવી જોઈએ. મોટી સોસાયટીઓમાં તરાપ અને દોરડાની વ્યવસ્થા કરવી જોઈએ. પ્રોજેક્ટ તૈયાર ન થાય ત્યાં સુધી વરસાદ સાથે રહેતા શહેરની જનતાએ શીખવું પડશે. શીતલ મિસ્ત્રીના બેજવાબદારી ભર્યા નિવેદન બાદ ખળભળાટ મચી ગયો છે અને શીતલ મિસ્ત્રીનું નિવેદન એવી રીતે આવી રહ્યું છે કે જાણે કે વડોદરા શહેર કોઈ દરિયાકાંઠે હોય અથવા તો કોઈ નદી કિનારે હોય અને તેમને આ બધી તૈયારી રાખવી પડતી હોય, એ પ્રકારનું બેજવાબદારી ભર્યું નિવેદન આપ્યું છે.
આમાં એક સર્વાનુમતે બનાવી અને જે કામ કરવાના છે એ દિશામાં આગળ વધવું જોઈએ. અને આ ટૂંકા ગાળાના આયોજનથી આ ગાળા આમ કોઈ તમે પ્રોજેક્ટ લો તો એને વર્ષ બે વર્ષ આરામથી લાગતા હોય છે, પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. એ ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે રહેતા શીખવું પડશે અને કોર્પોરેશને પણ ડિઝાસ્ટર પ્રિપેરનેસ માટે તમામ તૈયારી કરવી પડે અને એના માટે અમે સપોર્ટિંગ.
વડોદરા મહાનગરપાલિકાના તંત્રના લોકો, નેતાઓ, ત્યાંના કોર્પોરેટર, ધારાસભ્યો પહેલા તો બદનામ કેટલી વાર થયા જ છે, હજુ પણ બદનામ થવા માટે આ પ્રકારના નિવેદનો આપે છે. જાણે કે લોકોએ પોતાના ઘરમાં હવે હોડી રાખવી પડશે, તરાપા રાખવા પડશે, દોરડા રાખવા પડશે, એટલે કે વડોદરામાં આ સ્થિતિ કાયમ રહેવાની જ છે એવું તેમનું નિવેદન હોય તેવું લાગી રહ્યું છે. મહત્વની વાત એ છે કે કામ કરવાને બદલે, લોકોના મદદે આવવાને બદલે લોકોને આ રીતે સલાહ આપી રહ્યા છે. ઘણા બધા વડોદરાના નેતાઓએ તો એવી બી સલાહ આપી દીધી કે અમને પૂછીને તમે અહીંયા ઘર લીધા હતા, એવા પ્રકારના પણ તેમના નિવેદનો સામે આવેલા છે. ત્યારે વડોદરાના લોકો અત્યાર સુધી જેટલા રોષે ભરાયા છે તેમાં રોષે ભરાવાનું વધુ એક કારણ તેમણે આપી દીધું છે. આ પ્રકારે લોકોને જેવી રીતે કહેવામાં આવી રહ્યું છે કે લોકોને પૂરની સ્થિતિ માટે તૈયાર રહેવા માટે શિખામણ આપી દીધી. વડોદરા શહેર જે જાણે કે દરિયાકાંઠે હોય અથવા તો નદી કિનારે હોય અને સતત નદીનું કે દરિયાનું પાણી ત્યાં ઘૂસી આવતું હોય તે પ્રકારની શિખામણ આપી છે. પરંતુ વડોદરામાં જે રીતે તળાવ હતા તે પૂરી દેવાનું કામ તંત્રએ કર્યું છે. ત્યાં મોલ બનાવી દેવાનું કામ તંત્રએ કર્યું છે, પરંતુ લોકોને શિખામણ આપવાનું કામ પણ હવે તંત્ર કરી રહ્યું છે કે અમે જે ભૂલો કરી તે અમે નહીં સુધારીએ, પરંતુ હવે તમારે આ બધી વસ્તુઓ રાખીને સુધરી જવું પડશે. તમારે પાણી જો આવે તો તમારે જાતે જ તેમાંથી પોતાની જ હેલ્પ કરવી પડશે, અમે કોઈ હેલ્પ કરવા નહીં આવીએ, એ પ્રકારનું આ નિવેદન કહી શકાય. કારણ કે લોકોને આ બધી જ વસ્તુઓ જો રાખવાની હોય તો પછી તંત્ર કામનું શું, તંત્રના અધિકારીઓ કામના શું? વડોદરાના લોકોએ જેમને વોટ આપ્યા છે ધારાસભ્યો શું કામના? વડોદરાના લોકોએ જેમને વોટ આપ્યા છે તે કોર્પોરેટર શું કામના? જો વડોદરાના લોકોએ જાતે જ પોતાની સેવા કરવાની હોય, જાતે જ આ બધી મુશ્કેલીમાંથી પોતાને ઉગારવાનું હોય અને બધી જ વસ્તુઓ જો જાતે રાખવાની હોય દરેક સોસાયટીમાં કાં તો પોતાના ઘરમાં, તો પછી વડોદરા તંત્રનું કામ શું? કોંગ્રેસ નેતા નરેન્દ્ર રાવત આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ચુક્યા છે. નરેન્દ્રભાઈ, જે રીતે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ જે છે વડોદરાના લોકોનો અત્યાર સુધી રોષનો ભોગ તો બન્યા જ છે, અને વધુ એક તેમણે નિવેદન એવું આપ્યું છે કે વડોદરાના લોકોને હવે એવું લાગી રહ્યું છે કે આ લોકોને લાવીને અને તેમણે બહુ મોટી ભૂલ કરી છે, કારણ કે વડોદરાના લોકો જાણે કે કોઈ નદી કિનારે રહેતા હોય અથવા દરિયા કિનારે રહેતા હોય તે પ્રકારની શિખામણ આપી દીધી છે.
ખૂબ શરમજનક અને કોંગ્રેસ પક્ષ તરફથી એને હું વખોડી કાઢું છું. આ પ્રકારનું નિવેદન બે જવાબદારી વાળું છે ને આ લોકોએ પોતાના હોદ્દાથી રાજીનામું આપવું જોઈએ. શરમ આવવાને બદલે એ લોકોએ લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે. સ્ટેન્ડિંગ ચેરમેન આ પ્રકારે જો નિવેદન કરતા હોય તો 25,000 કરોડનું નુકસાન, 24 વ્યક્તિઓના મોત અને સતત 2 મહિનાથી એટલે કે 24 જુલાઈએ પણ 400 સોસાયટી ડૂબી ગઈ હતી અને 26મી ઓગસ્ટ 2 મહિનાની અંદર 2 વખત વડોદરાને હજારો કરોડનું નુકસાન કરનાર આ શાસકો છેલ્લા 30 વર્ષથી વડોદરા શહેરમાં વિશ્વામિત્રીના નામે ફક્ત વોટ મેળવ્યા છે. લોકોને મૂર્ખ બનાવે છે, લોકોને છેતરપિંડી કરી છે. આમને શાસનમાં રહેવાને લાયક નથી. આ લોકોએ પોતાના હોદ્દા પરથી રાજીનામું આપવું દેવું જોઈએ. લોકોને સુફિયાણી સલાહ આપતા બોટ અને આ પ્રકારની તરાપા રાખવા જોઈએ, વ્યવસ્થિત દોરડા રાખવા જોઈએ. આ પ્રકારની વાત કયા લેવલે કરી શકે? આ ભ્રષ્ટ શાસકો છે, અણઘડ શાસકો છે. બીજી મહત્વની બાબત કરું કે ગુજરાત સરકારમાં વિશ્વામિત્રીના ડેવલપમેન્ટ માટે, એના રિવરફ્રન્ટ માટે કે કોઈ પણ બાબતે આજ દિન સુધી કોઈ પ્રપોઝલ સરકારમાં પડ્યું નથી. કોર્પોરેશન પાસે કે ભારતીય જનતા પાર્ટી પાસે છે નહીં. 30 વર્ષની અંદર 1 રૂપિયાનો ખર્ચ કે એવું કોઈ એકાઉન્ટ પણ ખોલ્યું નથી. લોકોને અને સમાજને ઉલ્લુ બનાવતા આ શાસકોએ વડોદરા શહેરને ખતમ કરી દીધું છે. હજી પણ વડોદરા ડૂબશે.
જી
1200 કરોડની જાહેરાત કરનાર ભારતીય જનતા પાર્ટીની સરકારને મારો પ્રશ્ન છે કે આ 1200 કરોડ શેના? કયું પ્રોજેક્ટ પ્રપોઝલ? શું કરવાના છો? ખાલી કરોડોની જાહેરાત કરવાની અને બીજી બાજુ મોટો ભ્રષ્ટાચાર. હું આક્ષેપ કરું છું ભારતીય જનતા પાર્ટીની સરકારને કે એક મહિના પહેલા તલસટ ગામની 75,000 ચોરસ મીટર જમીન, જે વિશ્વામિત્રીના વિસ્તારોમાં ગ્રીન બેલ્ટ અને હેલ્થ માટે રિઝર્વ કરેલી જમીનો આ લોકોએ કરોડો રૂપિયા લઈ અને રેસિડેન્શિયલ ઝોનમાં ફેરવી છે.
જી જી
એટલે આ લોકો તો ખૂબ મોટા જવાબદાર વ્યક્તિઓ છે.
જી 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 નરેન્દ્રભાઈ, શીતલ મિસ્ત્રી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ચુક્યા છે.
આ પ્રકારનું નિવેદન ન
શીતલભાઈ, આપનું સ્વાગત છે. શીતલભાઈ, ઓલરેડી વડોદરાના કોર્પોરેટર, ધારાસભ્યો વડોદરાના લોકોનો રોષનો ભોગ બની રહ્યા છે, તેમાં તમે વધુ એક વાક્ય એવું ઉમેર્યું છે કે લોકોએ પોતાને સુરક્ષિત રાખવા માટે ઘરમાં ટ્યુબ રાખવી જોઈએ, તરાપા રાખવા જોઈએ. એટલે કે તંત્ર હવે કંઈ જ નહીં કરે અને લોકોએ જાતે જ બધો સામાન રાખવો પડશે.
આ વસ્તુ ખૂબ નેગેટિવ રીતે લેવામાં આવી રહી છે.
પણ તમે બોલ્યા હતા ને આ વસ્તુ, પણ તમે બોલ્યા છો ને?
હું એક જવાબદાર તબીબ છું, એક જવાબદાર નાગરિક પણ છું અને એક જવાબદાર ચેરમેન પણ છું.
જી
લોકોનું જીવન બચાવવું, માનવ સેવા કરવી એ મારો સ્વભાવ રહ્યો છે.
જી
એક તબીબ તરીકે એક રેઝિલિયન્ટ સિટી બનાવવું હોય તો તંત્ર પણ સજ્જ જોઈએ, નાગરિકો પણ નાની મોટી સજ્જતા રાખે તો તંત્રને પણ ફાયદો થાય, નાગરિકોને પણ ફાયદો થાય.
જી, એટલે એમની આ બધી વસ્તુ વડોદરા કોર્પોરેશન લોકોને આપવાનું છે, દરેક સોસાયટીઓમાંના ઘરોમાં આ જે તરાપા, એમની આ તરાપા અને આ બધી જે ટ્યુબો આ વડોદરા મહાનગરપાલિકા આપવાનું છે કે જાતે જ રાખવા પડશે પોતાના ખર્ચે?
ના ના મેં ના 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 આજે 200-300 રૂપિયાની જો મહાનગરપાલિકા નથી આપવાનું, પરંતુ મેં સૂચન એવું કર્યું કે ઘણા બધા એફોર્ડિંગ લોકો હોય કે પોતાના ઘરમાં
જી, જયારે પૂર આવ્યું ત્યારે તંત્ર મદદે નહોતું આવ્યું, એટલે આનો મતલબ એ છે કે લોકોએ પોતાની મદદ જાતે જ કરવી પડશે, એનો મતલબ આ થયો ને?
આપ જાતે બોલી રહ્યા છો, અમે બધાને મદદ કરી છે, અમે જવાબદારીપૂર્વક કામ કર્યું છે, આવનાર સમયમાં પણ જવાબદારીપૂર્વક કામ કરીશું.
જો મદદ કરી હોય તો લોકો કેમ રોષે ભરાયા છે વડોદરા તંત્ર પર?
જો જ્યારે પૂરની પરિસ્થિતિ કુદરતી આફત હોય ત્યારે ક્યાંક ને ક્યાંક રોષ અને આક્રોશ તમામ પરિસ્થિતિમાં ઉદ્ભવતો હોય છે. અમે લોકોની સાથે છે, લોકોની જોડે સહાનુભૂતિથી વર્તન કરી રહ્યા છે. લોકો જે પ્રમાણેની ડિમાન્ડ કરે છે એ પ્રમાણે ડિમાન્ડ પૂરી કરવાનો પ્રમાણિક પ્રયત્ન કરી રહ્યા છે. સ્વચ્છતામાં અમે ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે, રોગચાળાની પરિસ્થિતિ ઉદ્ભવીને એના માટે ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. પૂર વખતે રાહત સામગ્રી પહોંચાડવાની અને લોકોની બચાવ કામગીરી કરવાની ત્યાં એસડીઆરએફની ટીમ, એનડીઆરએફની ટીમ, ચારેક જેટલી આર્મીની ટીમ અને ફાયરની ટીમે ખડે પગે લોકોની સેવા કરી છે.
જી, તમે તો તરાપા રાખવાની પણ વાત કરી છે કે મોટી સોસાયટીઓમાં તરાપા રાખવા જોઈએ.
પરંતુ કુદરતી આફત તો એક નાનું સૂચન જવાબદાર તબીબ તરીકે લોકોનું જીવન બચે.
એટલે એક બાજુ એમની એક બાજુ વડોદરા મહાનગરપાલિકાના વેરા પણ ભરવાના અને આવી રીતે તરાપા પણ રાખવાના પોતાના ઘરમાં.
સાહેબ, આપણે મારી વાત જ ના સાંભળીએ તો વાત કરવાનો કોઈ મતલબ નથી. હું મારી વાત મૂકી રહ્યો છું.
હા, બોલો.
તમે એક જ બાજુનું ચલાય ચલાય કરો અને મારી વાત સાંભળો તો તમને વધુ યોગ્ય લાગશે.
હા બોલો, હા બોલો બોલો.
એક જવાબદાર તબીબ પણ છું, એક જિંદગી બચે તો બહુ મોટી વાત કહેવાય. ફ્લડની સિચ્યુએશન પછી પોસ્ટ ફ્લડ સ્ટ્રેસ સિન્ડ્રોમ, કે લોકો બિચારા પૂરથી બી રહ્યા છે. ઘરમાં એક ટ્યુબ હોય ને તમારા વિશ્વાસમાં 100 ગણો વધારો થતો હોય, એ આશયથી મેં સ્ટેટમેન્ટ આપેલું છે કે હું મારી જવાબદારીમાંથી છટકતો નથી, પરંતુ એક રેઝિલન્ટ સોસાયટી બને, તંત્ર તો સજ્જ રહે, નાની મોટું સહકાર નાગરિકો તરફથી મળે.
લોકો બિચારા કેવી રીતે છે? તમારા પાપે છે. સરકાર કોઈ
આપણે સ્વચ્છતા અભિયાનમાં નાગરિકોને અપીલ કરતા હોય કે ભાઈ તમે તમારા ઘરની આસપાસ સફાઈ રાખો. આપણે કોવિડ મહામારી વખતે નાગરિકોને અપીલ કરી કે તમે N95 mask પહેરો, તમે હાથમાં સેનિટાઈઝર લગાવો. તો એ ઘડીએ તો એ ઘડીએ હું જ સ્ટેટમેન્ટ આપતો હતો, એ ઘડીએ તો મારી પર કોઈ આક્ષેપ થયા નથી.
જી, માસ્ક ખરીદવું અને સફાઈ રાખવી અને તરાપા રાખવા એમાં ફરક છે.
અત્યારે મેં
નરેન્દ્રભાઈ, હવે આ બાબતે આપ શું કહેશો? મને તો લાગે છે કે આગળ જતા એવું બી કહેશે કે એક એક બે બે મહિનાનો સામાન ઘરમાં ભરીને રાખો, કદાચ પાણી આવી જાય તો પછી તંત્ર નહીં આપી શકે, ફૂડ પેકેટ પણ ના આપી શકે. નરેન્દ્રભાઈ, શું કહેશો આ બાબતે?
ભારતીય જનતા પાર્ટીના નેતા જે પ્રકારે જવાબ આપી રહ્યા છે ખૂબ શરમજનક છે. નાગરિકોને સુફિયાણીને તરાપર જીવ બચાવવાની વાત કરનાર, આ તો ડ્રાયલેન્ડ છે, અહીંયા કઈ દરિયો નથી, અહીંયા કઈ પ્રકારની આગાહી નથી. તમારા કૃત્રિમ અને માનવ સર્જિત આ જે આજવા સરોવર છે, 30 વર્ષની અંદર જે મહારાજાએ આપેલું હતું અર્ધન ડેમ, એને તમે ડેવલપ નથી કરી શક્યા. તમે 300 કરોડ, 400 કરોડ, 500 કરોડના બ્રિજ બનાવીને ભ્રષ્ટાચાર કરો છો. તમે આજે એક રૂપિયો આજવા સરોવર માટે કે મજબૂતાઈ માટે ફાળવ્યો છે? તમે રાતોરાત 12 વાગે ટીવીમાં 5 ધારાસભ્યોને ભેગા થઈને અમે પૂર રોકવા માટે 214 ફૂટ ઉપર પાણી રોક્યું. જો 24 કલાક પહેલા રોક્યું હોત તો તરાપા ના લાવવા પડ્યા હોત. તો સુફિયાણી સલાહ આપવાનું બંધ કરો ને મહેરબાની કરી શરમ કરો. વડોદરા શહેરમાં 25,000 કરોડનું નુકસાન થયું છે.
વિરોધ પક્ષ વિરોધ કરે એ બરાબર છે.
વરસાદ નથી પડતો, વડોદરામાં વરસાદ ન પડતો હોય, કોરું હોય ત્યારે વડોદરા શહેર ધીરે ધીરે ડૂબે છે. મિસ્ત્રી સાહેબ, તમારા પૂર્વ શાસકોએ કોઈ કામ નથી કર્યું, બધા કરોડપતિ થયા, વડોદરાને ખતમ કરી નાખ્યું. જવાબ આપો ચલો, વિશ્વામિત્રી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટનો પ્રોગ્રામ 30 વર્ષમાં કઈ સરકારે મંજૂર કર્યો? કયું ખાતું છે? તમારા પ્રોજેક્ટનું નામ આપો. તમે ગોલ્ડન ગોલ્સમાં વિશ્વામિત્રી ડેવલપમેન્ટ માટેના પ્રોજેક્ટનું નામ આપો, એનું ખાતું નંબર બતાવો, એમાં કયો પ્રોજેક્ટ છે. લોકોને મૂર્ખ બનાવી બનાવીને તમારા પૂર્વ શાસકો બધા કરોડપતિ થયા. તમે તો હમણાં સ્ટેન્ડિંગ ચેરમેન બન્યા, તમે કઈ 1.5-2 વર્ષમાં કરી શકવાના નહોતા. પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારે અને તમારા 30 વર્ષના શાસનમાં તમે પીવાનું પાણી બી એક લોટો નથી લાવી શક્યા. તમે વિશ્વામિત્રીની બાબતમાં હું તો વડાપ્રધાનશ્રીને પણ આક્ષેપ કરું છું. 2014માં કહ્યું કે ગંદકીની નદી છે, માં વિશ્વામિત્રીએ બનાવ્યો છે, પવિત્ર વિશ્વામિત્રીની ભૂમિ છે. તમે 10 વર્ષથી પ્રધાનમંત્રી વડોદરા શહેરના લોકોએ 5,72,000 વોટ આપ્યા, તમે એક રૂપિયો આપ્યો છે?
ચલો બોલો શીતલ મિસ્ત્રી સાહેબ, મોદી સાહેબે કેટલા પૈસા આપ્યા? કયું ખાતું છે પૂર્વ મુખ્યમંત્રીઓએ? કયા સ્ટેન્ડિંગ ચેરમેન, પૂર્વ મેયર, ધારાસભ્યો, સંસદ સભ્યોએ કેટલા રૂપિયા રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કે વિશ્વામિત્રીના કે પ્રતાપપુરા સરોવર જે આપણી ફીડર કેનાલ દ્વારા પાણી આપે છે, જે પાણીનો મોટો સ્ત્રોત છે, જે આજવા સરોવર જે 10 લાખ લોકોને પાણી આપે છે, એને ડેવલપ કરવા શું કર્યું? એના પ્રોજેક્ટનું નામ આપી દો, પછી તમે તળાવ લાવવાની વાત કરો.
જી જી શીતલભાઈ, હવે આ બાબતે આપ શું કહેશો?
ભાઈ, મેં એક તબીબ તરીકે માનવ જીવન બચે એ માટેનું એક નાનું સૂચન કર્યું છે.
યાર, માનવ જીવનનો ક્યાં પ્રશ્ન છે? માનવ જીવન તો ખતમ કરી નાખ્યું, કેટલાય ટાઈમથી ડૂબી ગયા, 30 વર્ષમાં 15 વખત ડૂબ્યા, કેટલાય માણસો મરી ગયા, પ્રાણીઓ મરી ગયા.
એમાં એ તમને મતલબ ના લાગતો હોય, તમને મતલબ ના લાગતો હોય તમારો વિષય છે. બાકી મેં એક તબીબ તરીકે ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ તરીકે રેઝિલિયન્ટ સિટી બનાવવા માટે નાગરિકોના સરકારની અપેક્ષાથી આ સ્ટેટમેન્ટ આપ્યું છે. લોકોને ના ગમ્યું હોય તો દિલગીરી વ્યક્ત કરું છું અને આવનારા સમયમાં લાંબા ગાળાના પ્રોજેક્ટો કરવામાં આવશે. અમે લોકોએ સિંધરોટનો WTP બનાવ્યો છે.
જી જી શીતલભાઈ, તમે દિલગીરી વ્યક્ત કરી છે, ખૂબ સારી બાબત છે, કારણ કે તરાપા એ 300-400 રૂપિયાના આવતા નથી અને સોસાયટીમાં એ રાખી શકાય નહીં. જો આ જ રીતનું હોય તો પછી હવે લોકો તમારી વાત માનીને હોડી, બોટ બધું જ લઈને રાખશે, કારણ કે
અરે ભાઈ, પીવાના
મેં નથી
લોકોને હવે એવું થઈ ગયું છે કે જાણે
પાણીની એટલી
કીધું હોડી બોટ લાવવાનું, મેં
દરિયા કિનારે રહેતા હોય.
સમસ્યા છે કે ખાલી ડોળો ને પીપળા રાખીને થાકી ગયા છીએ.
હોડી બોટ લાવવાનું નથી કીધું. મેં 200-300 રૂપિયાની ટ્યુબ કે દોરડું કે ઇમરજન્સી લાઇટ રાખવાનું કીધું છે.
એક ટાઈમ પૂરું પાણી પીવાનું નથી આપી શકતા, ત્યાં તરાપાની ક્યાં વાત કરો છો?
પરંતુ લોકોને ના ગમ્યું હોય તો મેં દિલગીરી વ્યક્ત કરી છે. એક તબીબ તરીકે, જવાબદાર નાગરિક તરીકે નાગરિકોના હક અને ફરજ બંને હોય, તંત્રની પણ જવાબદારી હોય. અમે તંત્રની જવાબદારીમાંથી છટકવા નથી માંગતા. તંત્રે પ્રમાણિક રીતે પ્રયત્ન કર્યા છે. આવનારા સમયમાં પણ હજુ ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ અમે વધારીશું અને હજુ પણ અમે જવાબદારીપૂર્વક કામ કરીશું. જે લાંબા ગાળાના, ટૂંકા ગાળાના આયોજનો છે એની પણ ચર્ચા વિચારણા કરી અને એ દિશામાં યોગ્ય કાર્યવાહી કરી.
જી એટલે શીતલભાઈ, જે 30 થી વધુ તળાવો હતા જે રાજા વખતના, તે ફરી પાછા ઉભા કરવામાં આવશે, જેના કારણે વડોદરા ડૂબે નહીં.
મેં કીધું એ કે જે ક્યારે તળાવો પુરાયા છે, શું છે, આ તમામ વસ્તુનો અભ્યાસ કરવામાં આવશે. એની કાયદેસરતા જોઈને જે એક્શન લેવાના હશે એ એક્શન લેવાશે. એમાં લીગલ ઓપિનિયન બી લેવો પડે, એમાં તમામ વસ્તુઓ કરી અને અમે લોકો કામગીરી કરવા માટે કટિબદ્ધ છે.
જી બિલકુલ, એટલે વહેલી તકે લેજો, એટલે આવતા વર્ષે વડોદરા ફરીથી ડૂબે નહીં.
અને હું મારી પોતાની જવાબદારીપૂર્વક વાત કરું તો જ્યાં જ્યાં ઇલીગલ એન્ક્રોચમેન્ટ હશે દૂર કરવા માટે હું કટિબદ્ધ છું.
જી બિલકુલ. જી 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 આભાર શીતલભાઈ, નરેન્દ્રભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ.